બોટાદ શહેરમાં ગઢડા રોડ ઉપર આવેલી આનંદધામ સોસાયટીમાં રહેતા શિક્ષકના ઘરમાં તસ્કરોએ ત્રાટકી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી નાસી ગયા. બોટાદના ગઢડા રોડ ઉપર રહેતા શિક્ષક ઘનશ્યામભાઈ શેખલિયા પરિવાર સાથે બહાર ગામ ગયા હતા, ત્યારે તેમના આનંદધામ સોસાયટીમાં આવેલા રહેણાંકી મકાનમાં તસ્કરોએ ઘૂસીને મકાનના તાળા તોડી પ્રવેશ કર્યો હતો. ઘરમાં રહેલી તિજોરી તોડીને આશરે 2.5 લાખના સોના ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. જો કે બનાવ બાદ પોલીસને જાણ કરતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એફએસએલ વાળાને બોલાવ્યા છે, ફિંગરપ્રિન્ટ.
ઘનશ્યામભાઈ શેખલિયા, આનંદધામ સોસાયટી, ગેટ નંબર 4. એમાં એવું છે કે શનિવારના દી સ્કૂલ પૂરી કરીને 5:30 અમે મારા વતન જલાલપુર જવા માટે નીકળ્યા હતા અને આખી રાત ત્યાં જલાલપુર જ હતા. પણ બીજા દિવસે રવિવારે અમે 6:30 7ના સમયમાં અમે આવ્યા ઘરે તો જોયું તો બહારનો લોક એક દીધેલો હતો અને મેન ગેટ જે છે, મેન ગેટ એ તોડી નાખેલું હતું તાળું અને બાજુમાં પડ્યું હતું તાળું. અને અંદર જઈને જોયું તો તેજોરી અને અલમારી ને બધું બધું તોડેલું, બધી હાલતમાં બધા કપડાં ને એવું બધું નીકળી ગયેલું. જોયું તો મુદ્દામાલ જોઈએ તો ઘરાણું છે, 2-2.5 લાખ રૂપિયાનું ઘરાણું છે સોના અને ચાંદીનું. એમાં ચેન છે, બુટી છે, બે વીંટી છે, સડા છે, પહોંચી છે, એમ કરીને 2-2.5 લાખનું ઘરાણું મારું ચોરાઈ ગયું છે.
આ અંગે ફરિયાદ કરવામાં આવી છે.
અને પછી તરત આ મેં જોયું એટલે તરત મેં 100 નંબર ડાયલ કર્યો હતો અને 100 નંબરમાંથી કોલ પાછો આવ્યો અને અમને અહીંયા આવ્યા એક આપણે બોટાદના અને પોલીસવાળા અને તપાસ કરી.